વિધાનસભાના બજેટ સત્રને લઈને મોટા સમાચાર. અધ્યક્ષે બાર તારીખે બોલાવી કામકાજ સલાહકાર સમિતિની બેઠક. આ બેઠકમાં બજેટ સત્રમાં હાથ ધરાનાર કાર્યવાહીને આખરી ઓપ આપવામાં આવશે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેવાના છે. વિપક્ષના સભ્યો કામકાજ સલાહકાર સમિતિની બેઠકમાં હાજર રહેશે અને ગૃહમાં થનારી કામગીરીની ક્રમની સાથોસાથ સમય વગેરે નક્કી કરવામાં આવનાર છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, અધ્યક્ષે જ્યારે બાર તારીખે કામકાજ સલાહકાર સમિતિની બેઠક બોલાવી છે તેને લઈને શું વિગતો?
વિધાનસભા સભાના સત્ર પહેલા કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળતી હોય છે અને એ જ રીતે સોળમી તારીખથી વિધાનસભાનું જે બજેટ સત્ર શરૂ થવાનું છે એ માટે થઈ અને બારમી તારીખે વિધાનસભાની કામકાજ સલાહકાર સમિતિની બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકની અંદર ગૃહની અંદર થનારી કામગીરીના ક્રમ, કામગીરીનો સમય વગેરે બાબતો નક્કી થતી હોય છે, જેના કારણે ગૃહ એ સમયસર ચાલે અને જે બાબતો નક્કી કરવામાં આવી છે ગૃહ એ મુજબ ચાલે એના માટે થઈ અને મુખ્યમંત્રી, મુખ્યમંત્રીની સાથે સરકારના મંત્રીઓ કે જે કામકાજ સલાહકાર સમિતિની અંદર જેનો સમાવેશ થયો હોય છે, આ ઉપરાંત વિપક્ષના નેતા તરીકે જેમની નિમણૂક થઈ છે, જો કે આ હોદ્દો તેમને આપવામાં નથી આવ્યો, તે પણ ઉપસ્થિત રહેતા હોય છે. વિપક્ષના સભ્યો, અધ્યક્ષ અને સરકારના મંત્રી, આ તમામ લોકો ભેગા મળી અને આ કામકાજનો ક્રમ, એની સમયગાળો વગેરે નક્કી કરતા હોય છે. બારમી તારીખે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર બજેટ સત્રને લઈ અને તમામ બાબતો નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ એ પ્રમાણે સોળમી તારીખથી બજેટ સત્ર માટે થઈ અને ગૃહની ગૃહની કામગીરી શરૂ થશે.
જી જી, આભાર આપનો આ માહિતી માટે.